નમસ્કાર. રાજકોટ બાર એસોસિએશનની ચૂંટણીમાં શરૂઆતથી જ ગરમાવો જોવા મળી રહ્યો છે. મતદાન શરૂ થતાની સાથે જ બંને પેનલ વચ્ચે તકરાર સર્જાઈ. સમરસ પેનલ દ્વારા RBA પેનલ પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા. સમરસ પેનલના મહિલા સમર્થકોનો આરોપ છે કે RBA પેનલના સમર્થકો માનીતા મતદારોને મતદાર રૂમ સુધી લઈ જઈ રહ્યા છે. સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. બપોરે ત્રણ વાગ્યા સુધી ચાલનારી આ ચૂંટણીમાં રસાકસી વધુ તીવ્ર બનવાની શક્યતા. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.
Vora Sumit, Rajkot બારની ચૂંટણીમાં આજરોજ જે ચૂંટણી છે એમાં RBA પેનલમાંથી પ્રમુખ પદની ઉમેદવારી નોંધાવેલી છે.
કઈ પ્રકારનો માહોલ જોવો છો અત્યારે?
RBA તરફ આરબીએની જે પેનલ છે એનો એક તરફો માહોલ છે. ગત વર્ષમાં અમે વકીલોના કામ કર્યા છે, જેથી વકીલો જાણે છે કઈ ટીમ કામ કરે છે અને કઈ ટીમ કામ નથી કરતી, એટલે અમોને કામોના નામે તમામ વકીલો મત આપશે એવી અપેક્ષા છે.
આ વખતે એક આ વખતે એક છે હાઈકોર્ટની બેન્ચ માટે પણ ક્યાંક વાત સંભળાઈ રહી છે. બીજા આજે કયા કયા કામો છે કે જે કરવાના બાકી છે, જે નથી થયા ગયા વર્ષ?
અમે બધા વકીલોને ખબર છે કે અત્યાર સુધી જે હાઈકોર્ટની લડત ચાલુ હતી એમાં કોઈ પણ પ્રકારની પ્રપોઝલ મુકાણી નહોતી. ગત વર્ષમાં અમે મારુભાઈની ટીમ સાથે પ્રપોઝલ લેખિતમાં નામદાર હાઈકોર્ટને, સરકારને, સુપ્રીમ કોર્ટને અને રાષ્ટ્રપતિને મોકલી આપેલ છે. અને આ વર્ષે જે ગયા વર્ષે કામ બાકી રહી ગયા હતા એમાં અમે આ વખતે તાત્કાલિક પોસ્ટ ઓફિસ તો મંજૂર થઈ ગઈ છે, પણ એટીએમ તાત્કાલિક વ્યવસ્થા થાય એના પ્રયત્નો કરવાના છે. મહિલા બાર આધુનિક બનાવવાના છે. ફરીથી અમે નેશનલ લીગલનો સેમિનાર કરવાના છે. તેમજ જે જુનિયર વકીલો છે એનામાં અવેરનેસ આવે એના માટે અવેરનેસના કાર્યક્રમો કરવાના છે.
રમેશભાઈ, અનેક ભ્રષ્ટાચારોના આક્ષેપ પણ લાગ્યા. ગઈકાલે પણ જનરલ બોર્ડમાં તણાવ જોવા મળ્યો છે. આ બધા મુદ્દાઓને
હવે જે આક્ષેપો કરે છે હાવ ખોટા છે. પહેલાં તો એને સાબિત કરવા જોઈએ, સાબિત એ લોકો કરી શકતા નથી. પણ સેમિનાર અમારો સારામાં સારો ગયો, એને કઈ રીતે ડૂબાડવો એવા પ્રયત્નો એ લોકો કરી રહ્યા છે. એટલે આક્ષેપોમાં કોઈ તથ્ય નથી. અને અમે જે કાંઈ હિસાબ હતો એ મારી ભાઈએ મીડિયા સમક્ષ રજૂ કરી દીધો છે. એટલે ભ્રષ્ટાચારના આરોપો જો કરે છે એ પાયા વિહોણા છે હાવ.
સુરેશ રણછોડભાઈ ફળદુ, રાજકોટ બાર એસોસિએશનમાં લીગલ સેલ સમરસ પેનલમાંથી પ્રેસિડેન્ટ તરીકે હું ઉમેદવારી મેં મારી નોંધાવેલી છે.
સુરેશભાઈ, ખાસ તો આજે એ પ્રકારનો અત્યારે માહોલ આજે જામ્યો છે, બંને બાજુ ભાજપના જ પેનલ છે, શું કહેશો?
બંને બાજુ ભાજપની પેનલ નથી, જેને ભાજપે સમર્થન આપેલ છે એવી લીગલ સેલ સમરસ પેનલ છે. મારી લીગલ સેલ સમરસ પેનલની તરફેણમાં આ વખતે રાજકોટ બારના વકીલ સભ્યો ઉમેદવારોની તરફેણમાં મતદાન કરવા ઈચ્છતા હોય એવો બહોળો જુવાળ જોવા મળી રહ્યો છે. તમે અત્યારે વહેલી સવારના નવ વાગ્યેથી જ હારો લાગી ગઈ છે અને જે મતદારોનો આ વખતે રોષ છે એ રોષ એવો છે કે આ વખતે રાજકોટ બાર એસોસિએશનમાં પરિવર્તન લાવવા ઈચ્છતા હોય અને જે સરમુખત્યાર ચાલી રહી છે એ સરમુખત્યારનો અંત લાવવા ઈચ્છતા હોય અને રાજકોટમાં લોકશાહીનું સ્થાપન થાય અને સિનિયરોની જે એક ચિંતા છે કે રાજકોટ બાર એસોસિએશનની જે આનબાન શાનને નુકસાન પહોંચાડવામાં આવેલ છે એ ફરીથી રાજકોટ બાર એસોસિએશનની આનબાન શાન પુનઃસ્થાપિત થાય એવા શુભ આશયથી આ મતદારો છે આ આ વખતે સમરસ પેનલને પેનલ ટુ પેનલ મતદાન કરી અને જંગી બહુમતીથી વિજય અપાવશે.
ખાસ તો હાઈકોર્ટની બેન્ચની એક માંગ હતી અને બીજા કયા જે કામ છે કે જે હજી સુધી થયા નથી તે આ વખતે ક્યાંક ને ક્યાંક તો આપ જીતશો તો?
અગાઉ આરબીએની એક સિનિયર પેનલ, સિનિયર એડવોકેટની એક પેનલ હતી. એ ઉપરાંત ત્યાર પછી હું વાઇસ પ્રેસિડેન્ટ હતો એ વખતે આ બંને પેનલ દરમિયાન વકીલ ભવનના કામ ઉપરાંત પાંચ એકર જગ્યાના કામ, આ કામો અમે હાથ ધરેલા હતા. એ કામો એક વર્ષથી એને કોઈ આગળ ધપાવવામાં નથી આવ્યા ગઈ પેનલ દ્વારા. એટલે ફરીથી એ જે પડકારજનક પ્રશ્નો છે એ પાંચ એકરની જગ્યાવાળો અને વકીલ ભવનવાળો, એ ઉપરાંત હાઈકોર્ટની બેન્ચનો જે ચળવળ અટકી ગયેલ છે એ એ ઉપરાંતની અગવડતામાં એટીએમ, પોસ્ટ ઓફિસ, ઈ સ્ટેમ્પિંગની સુવિધાથી માંડી ઘણી બધી અગવડતાઓ છે. તો આ બધી જ રાજકોટ બારના સિનિયર જુનિયર વકીલોને આ અગવડતાઓ દૂર થાય અને એના વેલફેર માટે કંઈક કામગીરી થાય. એ ઉપરાંત અમારી સમરસ પેનલે જે અગાઉ જાહેર કર્યું છે કે એકસો આઠ એડવોકેટની ક્વિક રિસ્પોન્સ સેલ નામની એક ટીમ બનાવશું અને એ ટીમના માધ્યમથી વકીલોના કોઈ પણ પ્રશ્નો હશે એ અમે ઉકેલવા માટે જે બાહેંધરી આપેલી છે, એટલે એ જોતા અમારી સમરસ પેનલને જંગી બહુમતીથી વિજેતા અપાવશે.
તે પ્રકારનો માહોલ.
રાજકોટના પ્રબુદ્ધ નાગરિકની આ ચૂંટણી છે. ચોક્કસ હું માનું છું કે રાજકોટના હિતમાં ધ્યાને રાખીને અને વકીલોના હિતને ધ્યાને રાખીને જે પેનલો લડે છે, આરબીઆઈની પેનલ અને સમરસ પેનલ, ચોક્કસ એમાં સારા સારા ઉમેદવારો છે, પણ રાજકોટના વકીલનું હિત, રાજકોટના કોર્ટ અને બાર એસોસિએશનનું જે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે અને એને જે વિકાસ, એને જે ગતિ આપી રહ્યા છે, એવા લોકોને હું માનું છું કે ચૂંટવા જોઈએ. અને મેં પણ જે વકીલો પ્રગતિના સાથે ચાલે છે એની તરફે મતદાન કર્યું છે.
ખાસ તો બેચ, જે હાઈકોર્ટ બેચની એક વાત ચાલી રહી છે લાંબા સમયથી, લગભગ ચાલીસ વર્ષ થઈ ગયું. શું લાગે છે, આ વખતે જે ચૂંટાઈને આવશે આ સપનું પૂરું કરી શકશે?
સપનું પૂરું કરવા માટે ચૂંટાઈને આવેલા લોકો સક્ષમ તો છે. હવે કોણ ચૂંટાઈને આવે છે ને પોલિટિકલી કેટલોક એને સપોર્ટ છે, માનું હું માનું છું કે હાઈકોર્ટ બેન્ચ છે એ થોડુંક પોલિટિકલી સપોર્ટ હોવો જરૂરી છે. ગત પેનલની અંદર સપોર્ટ હતો જ, એમપી છે, ધારાસભ્ય છે, બધા જ લોકો એક થઈ અને હાઈકોર્ટ બેન્ચ માટે લડત આપતા હતા અને આ વખતે પણ રાજકોટનો જન જન પણ હાઈકોર્ટ બેન્ચ માટે લડત આપશે અને સફળ મળશે.
આ બસ, આટલી બધી રામાયણ નો કરવાની હોય. હવે ખોટે ખોટી લપ હું કામ કરો? એ બેન, બેન, હવે શાંતિ રાખો પ્લીઝ. હવે એ વાતને મૂકી દો હવે. પણ તમે બેન રાડું નાખો છો એટલે તમને કહી છે ભાઈ. એને કીધું, એ ભાઈ, આ ભાઈ RBA પેનલ વાળા છે ને, કોઈ બીજો ઓ દેકારો કરતા નહીં હો. શાંતિ રાખજો બધાય, કોઈ માથાકૂટ કરતા નહીં. આ ખોટી રાડા રાડી આ અહીંયા આ બેન, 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 અને કહું શાંતિ. આપણે બધા યુનિયન બધા હું આપા કહી દીધું, કેતનભાઈ કીધું ને, કીધું ને. હવે પછી એ વાત તો પૂરી કરો. ના ના ના, પીધી મેં, પીધી ભાઈ.